વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના આયોજન સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. સંસ્કારી નગરી વડોદરામાં બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું દ્વિતીય સંસ્કરણ યોજાઈ રહ્યું છે. ગુજરાતની પ્રસિદ્ધ ગાયિકા કેરવી બુચ મા શક્તિની આરાધનાના સુરોથી ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરશે. આ આયોજન માત્ર ગરબાની મોજ મસ્તી પૂરતું નહીં, પરંતુ સામાજિક મૂલ્યોને સમર્પિત છે. ગરીબ બાળકોને શિક્ષણ, દિવ્યાંગ બાળકોને સાધન સહાય અને નારી સશક્તિકરણ જેવા હેતુઓને આગળ વધારવામાં આવશે. સાથે વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ઉદ્દેશને પણ વેગ આપવામાં આવશે. પત્રકાર પરિષદમાં આયોજકો તથા શહેરના અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. પરંપરાગત નૃત્યો સાથે મા શક્તિની આરાધનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ વર્ષે ખેલૈયાઓને સંગીતનો અનોખો અનુભવ અપાવવા વડોદરામાં પ્રથમવાર ડીએનબી ઓડિયો ટેકનિકની સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ થવાનો છે. યુવાઓથી લઈને વૃદ્ધો સુધી સૌ માટે સુરક્ષિત વાતાવરણ સીસીટીવી દ્વારા ઉપલબ્ધ કરાશે. ઉપરાંત દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલા ચીજવસ્તુઓના સ્ટોલ પણ આકર્ષણ રહેશે. સમગ્ર આયોજન સંદર્ભે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
વડોદરામાં ઓલવેઝ એકદમ પારંપરિક ગરબા એ જ એનું અભિન્ન અંગ રહ્યું છે અને આ વર્ષે પણ આપણે એ જ પરંપરા ચાલુ રાખવાની છે. વર્ષો વર્ષ આપણે એ જ પરંપરા રાખવાની છે અને સંગીત એવું આપવાનું છે કે જે ખાલી બરોડા નહીં પણ આખું જગ જોતું રહી જાય. સો અમે એવા ઘણા બધા નવા ગરબા લાવવાના છે, રાધા કૃષ્ણના ગરબા, મા જગદંબાના ગરબા, પણ એ જ આપણા ટ્રેડિશનને, આપણા કલ્ચરને બરકરાર રાખે, જાળવી રાખે એવા જ બધા ગીતો અને ગરબા લઈશું. બરોડાના સંસ્કાર છે એને આગળ લઈ જઈશું અને એની સંસ્કૃતિ અને પરંપરાનું પૂરું પૂરું માન જાળવીશું, સાચવીશું.
સમાજના અનેક એવા પ્રશ્નો કે જે દિવ્યાંગ બાળકોનું ઘડતર, શિક્ષણ, નારી સંરક્ષણ, આત્મનિર્ભરતા, આવા તમામ પ્રશ્નોને વેગ મળી રહે અને અમે પણ કોઈના કોઈ રીતે સમાજના પ્રશ્નોનો ઉકેલ લાવવા કોઈક રીતે મદદરૂપ થઈ શકીએ તેવા વિચારોથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની શરૂઆત 2024માં કરવામાં આવી હતી. ગત વર્ષે લગભગ 30,000થી પણ વધુ ખેલૈયાઓ આ ગરબામાં જોડાયા હતા અને સૌએ ભેગા મળી વડોદરા શહેર, વડોદરાવાસીઓએ ખૂબ પ્રેમથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિના ગરબા સ્વીકાર્યા હતા. આ વર્ષે પણ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ 2025 વધુ ભવ્ય રીતે, વધુ અદ્ભુત રીતે, વધુ સુવિધાઓથી સજ્જ વડોદરામાં પ્રેઝન્ટ થશે અને હું આપ સૌના માધ્યમથી વડોદરાવાસીઓને બી અપીલ કરું છું કે એક જ વર્ષમાં વીવીએન કે જે એક વટવૃક્ષ બન્યું છે, એક પરિવાર બન્યો છે, એ પરિવારના આપ સૌ સભ્ય બનો અને આપણે સૌ ભેગા થઈ મા અંબાની આરાધના કરીએ અને સમાજને કંઈક અર્પણ કરીએ તેવી ભાવના રાખું.